મહાદેવ હર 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 મહાદેવ. હું કે અમારી યુટ્યુબ ફેમિલી બધાને મજામાં ને? વાહ ભાઈ વાહ. તો ચાલો જોડાઈ જાઓ અને આપણે છે ને એક નવા લોકેશન ઉપર જઈએ છીએ. વીડિયો બન્યા રહેજો ને ધબધબાટી બોલાવવાની છે હો. ઉડે તો જા, નકર બાવળિયામાં ઘા. વાહ ભાઈ વાહ. આ નવું લોકેશન છે અને નવો નવા લોકેશન ની અંદર પ્રવેશ કરી લીધો છે, બરોબર? વાહ ભાઈ વાહ, જય દ્વારકાધીશ. ફાઇનલી આપણે દ્વારકા નગરી છે તેની અંદર પ્રવેશ કરી લીધો છે અને સુદામા સેતુ છે, ગેટ પાસે આવી ગયા. વાહ ભાઈ વાહ, એક નંબર લોકેશન છે ભાઈ. દ્વારકા તો દ્વારકા છે ભાઈ. અલગ અલગ પ્રકારની દુકાનો છે. વાહ ભાઈ વાહ, જય દ્વારકાધીશ. વાહ ભાઈ વાહ, દુકાન તમે ખાલી જોઈ લ્યો ને તો આપણે શોપિંગ કરવાનું મન થઈ જાય દ્વારકામાં. વાહ ભાઈ વાહ. દ્વારકાની બજાર હોય ને ભાઈ, રોનક જ હોય, આખી અલગ જ અલગ હોય. પાછું અત્યારે દિવાળીનું વેકેશન ચાલુ છે અને ટ્રાફિક જોરદાર છે. વાહ ભાઈ વાહ, જોરદાર રોશની છે દ્વારકાની બજાર. વાહ ભાઈ, ફૂલ મોજે મોજ ચાલે છે, બરોબર ને? દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય એવી મજા જ આવ્યા રાખે.
વાહ ભાઈ વાહ, કેમ બાકી લાગીએ ને હીરો? દ્વારકા નગરીમાં આવ્યો હોય ને હવે ચશ્મા બસમાં કઈ ખરીદી તો કરવી પડે ને, એમાં હાલે કઈ? ચશ્મા નવા છોડાવી લીધા છે, બરોબર ને? અને વાહ ભાઈ વાહ, દ્વારકાધીશ નું મંદિર છે ભાઈ. અને ભાઈ દ્વારકાધીશ ની મંદિરની ધજાના દર્શન કરજો, બરોબર ને? કોમેન્ટ કરી નાખો જય દ્વારકાધીશ. વાહ ભાઈ વાહ, શ્રી Dwarkadhish Mandir. અને જોરદારની ટ્રાફિક છે ભાઈ બજારમાં અત્યારે, જાણે કીડિયારું ઉભરાણું હોય ને એવી ટ્રાફિક છે, બરોબર ને? વાહ ભાઈ વાહ, ફૂલ મોજ, ફૂલ બાકાજી ગયો ભાઈ. ઉડે તો જા નકર બાવળિયામાં ઘા. કઈક મજા આવે ને અહીંયા? ફૂલ મજા મોજ ને? વાહ ભાઈ વાહ. આસ્તા દીકરી કઈક મજા આવે દીકરા? ફૂલ મોજ. રાધે રાધે લખાયું છે આસ્તા દીકરી. હે વાહ ભાઈ વાહ, કેમ છે મનીષા, મોજ ને? વાહ ભાઈ વાહ, બધાને મોજ હોય ભાઈ. દ્વારકાધીશ ના ધામમાં આવ્યા હોય, બરોબર ને? આ દ્વારકાધીશ ના ધામમાં આવ્યા હોય અને મોજ ના હોય એવું થોડું હોય કઈ, ધબધબાટી જ હોય ને. ચશ્મા તો કેવાક લાગે છે કોમેન્ટ કરી નાખો, બરોબર? છપરી લાગુ છું કે નથી લાગતો કોમેન્ટ કરી નાખજો કે સારા લાગે, બરોબર ને? છોડાવ્યા નવું એડ, ન્યુ એડ, બરોબર? વાહ ભાઈ વાહ, જય દ્વારકાધીશ. વાહ મારો કાળિયો ઠાકોર, વાહ રાજા ધીરાજ, જય દ્વારકાધીશ. વાહ. ઉડે તો જા નકર બાવળિયામાં ઘા. જય દ્વારકાધીશ. વાહ ભાઈ વાહ, એક નંબર છે હો ભાઈ લોકેશન, ફૂલ ટ્રાફિક, ફૂલ મોજ, ફૂલ બાકાજી કી હો ભાઈ. વાહ ભાઈ વાહ, દ્વારકાધીશ નું ધામ હોય જોઈ લ્યો તમે, પબ્લિક નો નજારો જોઈ લ્યો ખાલી. જોરદાર ટ્રાફિક છે, પબ્લિક એ પણ જોરદાર છે, બરોબર ને? જય દ્વારકાધીશ. વાહ ભાઈ વાહ, અલગ અલગ પ્રકારના પ્રસાદી મળે. વાહ ભાઈ વાહ, જોરદાર, બરોબર ને? દ્વારકાધીશ ની મંદિર હોય બીજા જ આખી અલગ હોય, આખી રોનક જ અલગ હોય, બરોબર ને? ધબધબાટી, ઉડે તો જાને કે બાવળિયામાં. જય દ્વારકા. વાહ ભાઈ વાહ, દ્વારકાધીશ નું મંદિર છે અને મેઇન ગેટ છે, ત્યાં પહોંચી ગયા છીએ આપણે. વાહ ભાઈ વાહ, જય દ્વારકાધીશ.
વાહ ભાઈ વાહ, દ્વારકાધીશની મંદિર છે. દ્વારકાધીશની મંદિરની લાઈવ ધજાના દર્શન કરજો અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખી નાખજો હો ભાઈ. વાહ ભાઈ વાહ. અને જોરદારની અત્યારે ટ્રાફિક છે, તમે જોઈ શકો છો. ક્યાંય ક્યાંય દૂર દૂર સુધી લાઈન છે દર્શન કરવા માટેની, બરોબર. અને ભાઈ આમાં છે ને એમ કહેવામાં આવે છે, માનવામાં આવે, તમે ખાલી દ્વારકાધીશની ધજાના દર્શન કરી લ્યો ને તો તમે દ્વારકાધીશના દર્શન કરી લીધા, બરોબર, એવું કહેવામાં આવે છે. એટલે અમે દ્વારકાધીશના દર્શન કર્યા અને તમને પણ કરાવ્યા, બરોબર ને? વાહ ભાઈ વાહ, જય દ્વારકાધીશ. મહાદેવ મહાદેવ. વાહ ભાઈ વાહ, મહાદેવનું ધામ છે, દ્વારકાધીશનું ધામ છે, ત્યાં આવી ગયા છીએ. ભડકેશ્વર. વાહ ભાઈ વાહ, શ્રી ભડકેશ્વર મહાદેવ. વાહ ભાઈ વાહ, નેક્સ્ટ લેવલ લોકેશન છે ભાઈ. અમે દર્શન કરી લીધા છે, તમે પણ દર્શન કરી લ્યો. કોમેન્ટમાં લખી નાખો શ્રી ભડકેશ્વર મહાદેવ અથવા મહાદેવ હર. નેક્સ્ટ લેવલ લોકેશન છે ભાઈ. અને દરિયો ઘૂઘવાટા મારે છે, બરોબર ને? વાહ ભાઈ વાહ, દરિયો છે, દ્વારકાનો દરિયો, બરોબર, દ્વારકાની ચોપાટી કહેવાય. અને આ શંખ છે શ્રી ભડકેશ્વર મહાદેવ. વાહ ભાઈ વાહ, મહાદેવ હર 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 મહાદેવ, મહાદેવ હર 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 મહાદેવ. દ્વારકાધીશના દર્શન કરી લીધા છે અને ભડકેશ્વર મહાદેવના મંદિરે પણ આવ્યા હતા અને ભડકેશ્વર મહાદેવના પણ દર્શન કરી લીધા છે. હવે ઘર બાજુ રવાના થાય જ ભાઈ, બરોબર ને? કેટલા વાગ્યા અત્યારે? નવ જેવું થયું છે. કેટલા વાગ્યા? નવ વાગ્યા ને? પોણા નવ, નવ જેવું થયું છે. ધીમે ધીમે વયા જાય અને લાઈવ વીડિયો આપણે કરશું, ટ્રાવેલિંગ બ્લોગ, તો કન્ટિન્યુ જોતા રહેજો અને જોડાઈ રહેજો. વાહ ભાઈ વાહ. ગોપ ની મોજ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સપોર્ટ કરતા રહેજો. ફૂલ મોજ, ફૂલ બાકાજી કી, બરોબર? વાહ ભાઈ વાહ.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
મહાદેવ હર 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 મહાદેવ. વાહ ભાઈ વાહ. તારીખ ત્રીસ દસ બે હજાર પચીસ, ગુરુવાર, મોટી ગોપ ગામ, તાલુકા જામનગર, જિલ્લો જામનગર. વાહ ભાઈ વાહ. રાતના સાડા નવ પોણા દસ જેવું થયું છે અને હવે ઘર બાજુ રવાના થઈ ગયા હતા અને ભૂખ બહુ લાગી એટલે દ્વારકા પોરબંદર હાઈવે છે, બરોબર, એની એક્ઝેસ્ટ આપણે આવી ગયા છીએ. જો આ દ્વારકા પોરબંદર હાઈવે છે, બરોબર ને? દ્વારકા પોરબંદર હાઈવે એક્ઝેસ્ટ સામે શ્રી ગુરુકૃપા કાઠિયાવાડી ઢાબા છે ભાઈ. જમવા આવી ગયા છીએ. ચાલો આપણે અંદરનો વ્યૂ બતાવશું. ગુરુકૃપા રેસ્ટોરન્ટ અને દેશી ઢાબા આપણે અંદર આવી ગયા છીએ અને ભાઈ જોરદાર આયોજન છે, નેક્સ્ટ લેવલ લોકેશન છે અને પબ્લિક બધી જમે છે અત્યારે.
ફૂલ ટ્રાફિક છે અને ભાઈ દેશી જમાવટ છે. વાહ ભાઈ વાહ, પંખા બંખાની ધબધબાટી છે. અને ફાઇનલી જમવાનું આપણું આવી ગયું છે. રોટલી છે, કાકડી છે, ડુંગળી છે, કચુંબર છે બધુંય. પછી ત્રણ જાતના શાક છે, ચણાની દાળનું શાક છે, ભીંડાનું શાક છે, બટેકાનું શાક છે, ઠંડી ઠંડી છાશ છે. અને હર્ષુ દીકરા એને એને પંજાબી શાક ને એવું મગાવ્યું છે. ફૂલ મોજ ને દીકરા? વાહ ભાઈ વાહ, ફૂલ મોજ. આસ્થા દીકરી કેમ છે દીકરા? આસ્થા બધા ભીખા થયા. કેમ છે મનીષા, મોજ ને? વાહ ભાઈ વાહ, મનીષા પીરસવામાંથી નવરી થાય પછી જવાબ દે ને, બરોબર? તો હાલો, મોઢામાં પાણી આવે છે, બરોબર? ભૂખ ફૂલ લાગી ગઈ, જમી લઈ. મહાદેવ હર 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 મહાદેવ.